કહેવાય છે કે દેનેવાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડકે. ચોમાસામાં લોકો વરસાદ માટે હોમ હવન યોજતા હોય છે, ત્યારે ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ વરસતા અગરિયાની હાલત દયનીય બની ગઈ છે. સુરેન્દ્રનગરનું ખારા ઘોડાનું રણ કચ્છના નાના રણ તરીકે ઓળખાય છે. આ રણમાં 1000 જેટલા અગરિયાઓના પાટા આવેલા છે, તો 5000થી વધુ અગરિયાઓ મીઠું પકવવા રણમાં રહે છે. ઉનાળામાં અગરિયાઓનું મીઠું તૈયાર થઈ જાય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની અસુવિધા વચ્ચે અગરિયાઓ પેટીયું રળવા મીઠું પકવે છે, ત્યારે મીઠા પર કોઈની નજર લાગી હોય તેમ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ભર ઉનાળે વરસાદ ખાબક્યો. અગરિયાઓના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. તૈયાર થઈ ગયેલું મીઠું પાણી પાણી થઈ ગયું.
વરસાદ થયો ત્યારે પણ નુકસાન થયું. પરમ દિવસે વરસાદ થયો ત્યારે પણ નુકસાન થયું કે બે પાટાના પારા વારેલા છે અને બે પાટા ભર્યા છે, એમાં ધોવાણ બહુ થયું છે. તો છાપરા પણ અમારા ઉડી ગયા છે અને વધતા કોઈ કામ કરે એવું જગ્યા રહી નથી. હવે તો સરકારને જે બને તે ટેકો કરે અને ગરીબ લોકોને સાચવે અને ચાલુ રાખે.
મીઠાના વેપારીઓ મીઠું પકવવા અગાઉથી અગરિયાઓને રૂપિયા આપતા હોય છે. અગરિયાઓની સાથે સાથે વેપારીઓ પણ નિરાશ થયા છે. વરસાદ ખાબકતા રણમાં કોઈ ટ્રક જઈ શકે તેમ નથી. વેપારીઓનું કહેવું છે કે ચાલુ વર્ષે 10 લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થવાની શક્યતા હતી, જોકે 5 લાખ ટન મીઠું રણમાંથી ઉલેચી લેવાયું છે અને બાકીનું 5 લાખ ટન જેટલું મીઠું ધોવાઈ ગયું છે.
એ લોકોનું મીઠું અને પાટા લગભગ 50-1% ધોઈ ગયું છે. હવે જો અગરિયાનું મીઠું ધોઈ જાય, સાથે સાથે વેપારીનું પણ નુકસાન છે, કારણ કે ધિરાણ કરવાનું તો એ કરી દીધું છે. હવે જે 50% મીઠું ખેંચ્યું હોય, 50%, 40-30% મીઠું ખેંચાણું હોય અને 60% રણની અંદર અંદર હતું, લગભગ 50% તો ધોઈ જ ગયું છે. માટે 50% ધોઈ ગયું, મોટું વેપારીઓનું નુકસાન છે. તો આ જોતા સરકાર તાત્કાલિક અગરિયાઓને વળતર આપે અને મીઠું પકવતા જે શેઠિયા હોય એમને પણ આપે તો જ રાહત રહે, નહીં તો કોઈ હિસાબે કોઈ ઊભું થઈ શકે તેમ નથી.
અમારા વિસ્તારની અંદર લગભગ ઘણું બધું નુકસાન છે. એમાં જે અમારા એરિયાની અંદર 8થી 10 લાખ ટન મીઠું દર વર્ષે ખારાઘોડા આવતું હોય છે, એમાં લગભગ 5 લાખ ટન જેવું આવ્યું છે અને જો 5 લાખ ટન જેવું મીઠું રણમાં બાકી છે. અને અમારા જે મીઠા કામદારો છે, અગરિયાઓ છે, એને પર પેન 15થી 20 હજારનું નુકસાન થયું છે.
મહામહેનતે પકવેલું મીઠું છોડીને વરસાદમાં પણ અગરિયાઓને આવવાનું મન થતું ન હતું, પરંતુ બીજી બાજુ તેમના ઝૂંપડા પણ સાચવવાના હતા. રણમાં આવવા જવા માટે તમામ રસ્તાઓ બંધ થઈ જતા મહામહેનતે અગરિયાઓને તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. પકવેલું મીઠું હાથમાંથી જતું રહેતા ન છૂટકે આ મહેનતુ જાતે સરકાર પાસે મદદની માંગ કરી છે. પોતાના બાળકોએ ભૂખ્યા ન સૂવું પડે તે માટે અગરિયાઓ સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે. સરકાર જેમ ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવે છે તેમ અગરિયાઓની પણ વારે આવે તો ભગવાન ભગવાન. રાકેશ સિંધવ, VTV, Surendranagar.